Welcome to guys, અત્યારે આપણે ફાઇનલી છે જો માલી પરબ કહેવાય ત્યાં ને અત્યારે આ આપણે ગિરનાર ઉપર છે. તો અહીંની સીડી માત્ર થાય છે ત્રેવીસો. તો આપણે જવાના છે ફાઇનલી કમડરકુંડ કહેવાય ત્યાં. તમે આ ગિરનારનો કાંક નજારો આવી રહ્યો છે એ પણ તમે જોઈ શકો છો ને હું તમને સાથે જ અંબાજી માના દર્શન પણ કરાવવાનો છે. ને આ જે રોપવે ચાલી રહી છે એ રોપવેની માત્ર ટિકિટ છે સાતસો રૂપિયા. તમે આવી પણ શકો છો ને જઈ પણ શકો છો અંબાજી સુધી. તો આ રોપવેની ટિકિટ તમારે લેવાની રહેશે નીચેથી નીચેથી. આ સામેનો જે નજારો દેખાઈ રહ્યો છે એ છે ભવનાથ. ને ગાઈસ, તમે સામે જે પર્વત જોઈ શકો છો વ્હાઈટ કલરમાં દેખાઈ રહ્યું છે તે છે આપણે દાતાર બાપુનું. ને આ તમને જે પર્વત જેવું જે ધજા દેખાઈ રહી હશે એ છે નવનાથનો ધૂણો કહેવાય છે. તો એની માત્ર સીડી છે ચાર હજારની આરે ગારે. તો ચાલો આપણે આગળ જઈને જોઈએ, અંબાજી માના દર્શન પણ કરીએ અને આ જૈન મંદિર પણ આવેલું છે.
girnar parvat ભક્તિ અને પ્રકૃતિનું અનોખું સંગમ. નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ગુજરાતના એક પાવન સ્થળ વિશે, જે ભક્તિ, ઇતિહાસ અને પ્રકૃતિનો અનોખો સંગમ છે. તે છે girnar parvat. girnar parvat ગુજરાતના junagadh જિલ્લામાં આવેલો છે અને તે રાજ્યનો સૌથી ઊંચો પર્વત છે, લગભગ એક હજાર ઓગણસિત્તેર મીટર ઊંચો. આ પર્વતના શિખર સુધી પહોંચવા માટે આશરે દસ હજાર જેટલી સીડીઓ ચડવી પડે છે. આ યાત્રા કેવળ શારીરિક નહીં પણ આધ્યાત્મિક તકલીફ પણ છે અને એ તકલીફ જ શ્રદ્ધાળુઓ માટે એક સાધના બની જાય છે. ગિરનાર હિન્દુઓ અને જૈનો બંને માટે પવિત્ર સ્થાન છે. અહીં અનેક મંદિરો છે, જેમ કે અંબા માતાનું મંદિર, દત્તાત્રેય ભગવાનનું મંદિર અને જૈન ધર્મના બાવીસમા તીર્થંકર ભગવાન નેમિનાથજીનો સુંદર અને પ્રાચીન દેરાસર. જૈન ભક્તો માટે તો ગિરનાર અતિ મહત્વપૂર્ણ તીર્થ છે, જ્યાં તેઓ ભક્તિભાવ સાથે દેરાસરે દર્શન કરવા માટે ઊંચાઈ પર ચઢીને જાય છે. રસ્તામાં ભક્તિની રટલ, પૂજાપાઠ અને આધ્યાત્મિક શાંતિનો અહેસાસ થાય છે. દર વર્ષે અહીં ગિરનાર યાત્રા તથા મહોત્સવ યોજાય છે. ખાસ કરીને મહાશિવરાત્રિના દિવસે લાખો લોકો અહીં ભેગા થાય છે. સવારથી લઈને રાત્રે સુધી ભક્તિભાવ જોવા જેવો હોય છે. ગિરનાર માત્ર ધાર્મિક સ્થાન નથી, એ પ્રકૃતિ પ્રેમીઓ માટે પણ સ્વર્ગ સમાન છે.
ગિરનાર વન્યજીવ અભયારણ્ય એશિયાટિક સિંહો માટે જાણીતું છે. અહીં તમે તેનોઆ, હરણ અને અનેક પંખીઓના નિહાળવા મળે છે. શાંતિ, હરિયાળી અને પર્વતનું સૌંદર્ય મન મોહી લે છે.
એક વીડિયો ઉતારી લઉં.
તો મિત્રો, જો તમે આત્માને શાંતિ આપવી હોય, જીવનમાંથી થોડો વિરામ લેવા માંગતા હો, તો એકવાર ગિરનાર પર્વતની યાત્રા જરૂર કરો. અહીંનો અનુભવ ક્યારેય ભૂલાશે નહીં, એ તમને અંદરથી બદલી નાખે એવું પાવન સ્થળ છે. junagadh parikrama તરીકે ઓળખીએ છીએ. ગુજરાતના જૂનાગઢ શહેરને આસ્થાનો અને સાંસ્કૃતિક વારસાનો ખજાનો માનવામાં આવે છે. આ શહેર પોતાના મંદિરોથી, પ્રાચીન ઇતિહાસથી અને પ્રકૃતિની સુંદરતા માટે ખૂબ જ પ્રસિદ્ધ છે. ચાલો, અમે તમને આ પવિત્ર યાત્રાનો આનંદ માણાવીએ. junagadh પરિક્રમાનો આરંભ ગિરનાર પર્વતથી થાય છે, જે એક પવિત્ર સ્થળ છે. girnar parvat પર નવ હજાર નવસો નવ્વાણું જેટલા પથ્થરના પગથિયાં છે, જે ભૈરવનાથ, દત્તાત્રેય અને અંબા માતાના મંદિરો સુધી પહોંચતા છે. આ પરિક્રમા એ એક આધ્યાત્મિક અનુભવ છે, જે યાત્રીઓ માટે અદ્ભુત છે. જ્યારે તમે ગિરનાર પર્વતની ઊંચાઈઓ તરફ જોતા છો, ત્યારે તે ખૂબ જ ઊંચા છે અને એક નવી ઉર્જાનો અનુભવ કરાવતું છે. આ યાત્રા એ તમારા આત્માને શાંતિ અને શક્તિ આપે છે. મંદિરો અને ધાર્મિક વારસો. પરિક્રમા દરમિયાન ગિરનાર પર્વત પર ઘણા મહત્વપૂર્ણ મંદિરો છે. આમાં અંબા માતાનો મંદિર, દત્તાત્રેય મંદિર અને ભૈરવનાથ મંદિર ખાસ છે. આ મંદિરોની પોતાની અનોખી મહત્વતા છે અને દરેક યાત્રિકને ભક્તિ અને શ્રદ્ધાની સાથે આ સ્થળો પર અનુકૂળ અનુભવ મળે છે. અંબા માતાનો મંદિર એ અહીંનું સૌથી મહત્વપૂર્ણ પવિત્ર સ્થાન છે. અહીંના પવિત્ર મંદિરમાં શ્રદ્ધાળુઓ પોતાના મનની મન્નત પૂરી કરતા આવે છે. આ પરિક્રમા માત્ર ધાર્મિક માન્યતાઓ અને ભક્તિનો અનુભવ નથી, પરંતુ પ્રકૃતિના સાથે જોડાવાનો પણ અદ્વિતીય અનુભવ છે. ગિરનાર પર્વતની આસપાસની હરિયાળી, નદીઓ અને લજવાબ દ્રશ્યો તમારા મનને શાંતિ આપશે. આ પરિક્રમાની મીઠી હવા, પર્વતની શાંતિ અને પ્રકૃતિની સુંદરતા દરેક યાત્રિક માટે એક અનમોલ અનુભૂતિ છે. જ્યારે તમે આ યાત્રાને પૂર્ણ કરો છો, ત્યારે તમને એમ લાગશે કે તમે નવા ઊંચાણોને સ્પર્શી લીધા છે. ગિરનાર પર્વતની પરિક્રમા એ માત્ર એક યાત્રા નથી, પરંતુ એ આપણા આત્માને ભવિષ્ય માટે નવી દૃષ્ટિ અને શક્તિ પ્રદાન કરવી છે. આ રીતે junagadh parikrama એ એસી એક યાત્રા છે, જ્યાં તમારો હદથી આગળ વધવાનો અને આત્માની શોધ કરવાનો અનુભવ થાય છે. આ યાત્રાની પરિક્રમામાં જોડાવા માટે તમારો આભાર. જય શ્રી ગિરનાર. સાથે જ મિત્રો, જો તમે હાથી પથ્થર જોવા પહેલા જ આ વિડિયો તમને પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનનું બટન દબાવીને તમારા મિત્રોની સાથે જરૂરથી શેર કરજો. આભાર.